મગના.
હડો, ઘડીક ટેકો કરો, હડો.
એન દાડામાં ટેકો કરાવવાના નતા આયા?
હેડો, હેડો, લે, હેડો.
કરો
હેડો.
હેડો, તમે કેટલું વઢાયું હતું?
તેલવાળા થઈ થઈને વાઢો એટલે ચીકણા રો. ખોટી.
ચીકણા તો તમે થઈ જાઓ, ચીકણા તો.
હવે બંકાને ને મગનાને ચીકણા કરો.
અને તે વળી શું કે ખબર? હા. ગમનો વળી કે હું તો ગામમાં બૂમ પડાવું. શું પડાવતા આઈએ?
ગામમાં નહીં.
શું સમજતા?
આખા ગુજરાતમાં બૂમ પડાવ, બૂમ.
આ જો આ.
ગુજરાતમાં બૂમ પડાવીએ.
બૂમ તો અમારી પડશે અમારે.
પોતે તો કૂતરું નહીં દોડતું કેમ થઈ ગયા?
પેલી ગાડીમાં ભોંડરેની રમણ ભમણ કર્યું, ઈ નહીં તાકડતા ને શું બૂમ પડાવતા હશે આ? હે?
તમે કૂતરા એને આ ઊંઘે છે. તમને ભાઈ તો કૂતરા, ભાઈ કૂતરા અમાર તો મસ્તી તાકી હોય, તાકી.
હવે માર બધું તે દાડે. હા, હા, મગના. આ તે દાડે બંકા ભાળીને મારી ભૂરી ભેંસ પડતી હતી, હો.
આવી, આવી. તારા ભયા ભડકે એવું બોલે તો ભડકે.
હે, તારે હવે ઘડીક હેડો, પેટ પોણી બીજું પીવો, તાપ થયો છે.
થોડી વાર છોડે હેડો હવે.
બંકાજી હેડો.
તમે અમારું બગડાવશો ભાઈ.
હેડો, હેડો, બંકાજી
તાપ લાગવા માંડ્યો, તાપ લાગવા માંડ્યો.
તમે વઢાવાય કોઈ ના આયા, કશું કર્યું નહીં, અને હવે તમારે બળવા મળી છે એટલે
અમન ટેકો થોડો કરાવો હવે.
ટાઢા પડો.
અમે તો ટાઢા પડેલા જ છે, તમે ટાઢા પડો
તમે હવે ગરમ થઈ ગયેલા છો બે બે, એટલે ટાઢા પડો ઘડીક કે પછી તમારે ધાર હારી વઢાય.
અમન ટેકો કરાવો.
અમારે તો અમે ધાર વાઢી દેવાના, અમીન મગનો બે છે.
હા.
મગના મેલ છે?
ના મેલે ના.
હાલ તો લેબડો પકડીને બેઠા તને કેમ થઈ ગયા?
અલ્યા, ઈ તો મોજ આવી હતી, લેબડે ચડી ગયા અમે. ઓય, તમે લેબડે નહીં ચડી ગયા.
લેબડે ચડ્યા છે, કાલી વળી અડવે ચડશે અરે.
ઓવે.
અમન પૂળા ઘડીક વળાવો, હેડો તમે.
અલ્યા, અડવા ના હતા તો ટેકરે ચડીને બેઠા છે, ટેકરે.
ટેકરે ચડી ગયા નહીં કહેવાય છે કે ઊંટ હોય ને ઉકળે ચડે કેટલો ઊંચો લાગે, એ વાત છે અરે.
ઓય, વચ્ચે, વચ્ચે. ઈ તો ઊંટ હોય તો ઉપર જ ચડે ને બીજું ક્યાં ચડે?
એ તો મરદાનો કામ છે, તમારા જેવાનો કામ નથી.
હા, તો તેમાં વઢાવા આયા છે.
હા.
આ પૈસા બે બે લુગડા ટેસ્ટ થઈને ફરતા હેડે.
ઘડીક આયા તો આથડી આથડી ઉછળી મેલી. તો,
લોકો લાયા.
આ પૂળા અમન ઘડીક વળાવો તમે હેડો.
પાણી બીજું પીને અમન પૂળા વળાવો એટલે આપણે ભજન ટેકો થઈ જાય.
લીલું લીલું ભોંકવા માંડ્યા.
કેવું બધા પડ્યા છોકરા ગારા.
તો રાતના ઓછા વાળાને કામ છે, લીલા બોધવાઈએ.
અમારે તો
તો ગણો ગો પણ રમો પરા, તો ડિસ્કો કરો પરો.
હવે ડિસ્કો કરો.
તમે છો કલાકાર?
ડિસ્કો કરો. લ્યો, આ ભાઈ, ડિસ્કો કરો.
દિવાળીનું ગીત ગો પરો.
ડિસ્કો કરો, હેડો.
આજ દિવાળી, કાલ દિવાળી, ગોકળિયાની ગઢ દિવાળી. હે, આજ દિવાળી, કાલ દિવાળી, ગોકળિયાની ગઢ દિવાળી. હેર મેર રાજા દિવાળી ના દાડા.
ધાર અમારી કોણ વાઢવા
હે, આજ દિવાળી, કાલ દિવાળી, ગોકળિયાની ગઢ દિવાળી. મેર મેર રાજા
હા, ભાઈ, બંધ કર, બંધ કર, તાળું બંધ કર. તો તું ઢંગ વગર તો ગાતો નહીં, તોય કે હું કલાકાર? શાનો કલાકાર તું?
અલ્યા, દિવાળી આવી છે ને, મોજ થઈ જાય મને. એનો શોખ આવી ગયો.
તો એવો શોખ ના કરો.
ને એમ ગવાય કે રોમ મારો એ આયો 14 વર્ષે.
અલ્યા રમતા.
હા, ને 15 વર્ષે.
તું તારા ગાયન તો ત્રણ દોડાય નથી.
અરે અરે અરે, પણ રોમ આયો.
આવું ના ગવરાય.
અલ્યા રોમ આયો એમ ગઉં છું હું.
રોમ તો
અલ્યા એમ ના ગવરાય.
તો
આય આય આયા જીવા.
હા, ready, ready, ready.
મૈયારીએ તેડવાયા ઓ.
Ready ready.
આયા આયા મૈયરીએ તી ઘરે રામાયા દામ વનવાસથી.
હોમા થોમડે સાલ્યો મઘણી ભોકે બીકુ મન લાગે છે.
આ તને બીક લાગે?
હવે.
હે, સાલની બીક લાગે?
સાલ તો ખાઈ જાય.
આની વાત તમારું કેવું હાચું છે?
કૂતરાથી બીએ, કૂતરા.
હા, તારે હું તો સાલથી નહીં બિયાતો.
તો તો
ગતું નહીં.
કાલ તો તું ધોચું ભરી નાખ્યું.
ઓય, આ ઈ.
એ બંકા, કોઈ કહેતો ના હો, ઈ તો ભૂડા કોક દાડો.
ધોચું તો ધોતો તો ઈ જ રહ્યો ને તો.
ઈ તો હોય.
અલા, ઈ તો કોક દાડો ભરી જાય.
ઈ તો હોય.
બેટા, મારા ધોચું રોજ રબડ બબડ.
એટલે પણ પેલા ગમના, અલા મારી બેટી ઉલડીને મને તો બધું ભરવા આવી. મારું બેટું માર તો ચેડી છર. એ સોનારો, કોઈ કહેતા નહીં હો, આજુ કોઈ કહેતા નહીં.
ના ના.
ઓવે, તમે
હું 8-10 હજાર એમ કહીશ, વધારે નહીં.
તારે આવો પણ આટલી બધી બીક ના રાખતો. આવું કોઈ ના ખાતો હોય તો સચી જાય એવું.
અરે રાતનો ભૂંડરા તગડો આવતો હતો ને રોધડો થચો એમાં શીરી ગયો છે.
અત્યારે વળી કહે છે કે હું પર્યું ભરવા દઉં, ભૂંડરા તમારે ખોતરી નાખે.
અલ્યા બંચા કુટું બંચા.
ગરીબ બધું ખોતરી નાખે.
અલ્યા તું અટાડી શું કરવા આવ્યો હોય? પુલા વાળા આવ્યો છે કે?
પુલા લે ભાઈ, વળાવો ઘડીક પુલા, હાડો હાડો હાડો, અમને ટેકો કરાવો, હાડો.
ખોટી મારી મગજ મારી કરાય છે.
ટેકો કરો, હાડો.
તારે હજી તો બદલાને બગડાઈ
એટલે પુલા વળાવો. આ લઈને થોડો.
બાકી એ વાપરતી હોય તું, આપણી હતી તો દુર્ઘટના ઘટી, ખબર પડે છે ને? ઓએ.
હાડો, પુલા વળાવો.
રમતા વળા, રમતા વળા.
અલ્યા પુલા વાળો.
તમે ભેંસી સારવા આવું થાય?
હે?
હા.
હોજ ને.
પુલા વાળા લ્યા છોકરો, પુલા વાળા.